મારો ગોળી મારી જઈશ.
અમે કઈ એટલા મોટા ડાકુ નથી કે તમે ગોળી મારશો લ્યો કે ગોળી મારી ગયો.
હા, એવડા મોટો છે ડાકુ સામે ગોળી છોડો તમે.
તમે બે કેદી છો અને જેલથી ભાજ્યા છો, અને જો આગળ વધવાની કોશિશ કરીને તો ગોળી મારીશ પગમાં પાદરી.
તમે તાર તમે કહો ને એમ લાલા ફોદાર અમારે કરવું છે, જેમ તમે કહો એમ.
એમ કરવાનું છે, એમ
હે તમે કહો એમ અમે અને અમે અમે ચા અમે ચા ભાજ્યા હતા. એ તમે કહેતા હોય ને તો અમે તમારા પગે પડવા તૈયાર હતા.
પગે પડા પગે.
એ અમે તમારા પગે પડવા તૈયાર હોય ને તો
એટલે આપણે મને તો લેતા દો.
વેરશી
વેરશી તો તારું નામ છે ભૂંડા, શું?
આ ભૂતા,
હા,
આ જંગલ તો બહુ ખતરનાક લાગે છે અને ચારના રખડી રખડીના જંગલથી બારી દાવા હારું આપણે રસ્તો ગોતા હતા, પણ ચાય બારી રસ્તો નિહાળતો નથી અને જડતોય નથી.
એ તો લાગે ખરું ને, પણ તો હવે કરશે શું?
અને હવે તો સાંભળ્યો હવે પડવા આવી છે.
હા, પડવા તો આવી છે ને, હવે રાચે પડશે પડી ઘડીક વારમાં.
હે હેડદે હમણાં ચાય હોય તો તું આ તો આ તો બહુ ડેન્જર જંગલ છે હો.
બોતો નકે પાછા હલવાયા છે. આ તો આના કરતા જેલ હારી હતી હો.
હોય ભૂતા,
હા વેરશી,
હું તો થાચો છું
મુએ થાચો છું તાર મુએ
અને ચાય આપણને છે ને રસ્તો ચડે એમ નથી. લે વિહમો તો ખા.
તો હું ખાતા કરે છો તાર હવે
હે હવે તો દાડો હાથમાં આવ્યો.
હાથમાં ગયો, હાથ મારે ને હાથમાં ગયો.
આના કરતા તારી વાત હાથી ઝેર હારી હતી.
હારી હતી.
હે ખારી દાલ અને ખારી રોટલી ખાતા હતા ની હારું હતો.
હવે આ શું ખો
અડધી રાતે ઝાંપો કોણ બંધ કરે હારું?
શીખે હવે હેડી જઈને પૂછો કોણ છે.
અડધી પૂછો.
હેડો
ખોલો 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 ખોલો.
ખોટું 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 મોડું થાય છે. શું છે?
અહીંયા જંગલની અંદર ખતરો ઘણો છે.
તો પણ અડધી રાતે તમારે રાહ ના બંધ કરાય.
આ જંગલનો ઝાંપો અડધી રાતે તમારે ક્યાં બંધ કરવાનો આવે?
હે, અડધી રાતે બંધ ના કરાય. અમારે બસ ને રાવું હોય તો, હે એ બસ રાવું હોય તો અમારે
અમારો આ નિયમ છે,
હા,
આટલેથી કરીને અંદર જંગલ ખતરો વધી જાય છે એટલે આ આડું કરવામાં આવે, પણ રાતનું ખોલવામાં આવતું નથી.
ને ચમ અંદર કોઈ જઈ નાખે એના માટે?
તો શું ચમ?
લઈ નાખે એના માટે
ચમ અંદર શું છે?
હા,
ખતરો ઘણો છે કીધું ને.
પણ ખતરો આપણે ખતરા નામ હોય ને કાંક, ખતરા નામ હોય કાંક.
હા,
હા, જવાબ આલવો પડે એમ કોક પૂછે એટલે.
ચમ અંદર કોઈ દી જાય પાછા નથી આવતા એવું કઈ છે?
હા,
હા, એવું જ છે.
તો અમારે આવું છે.
હામેથી ના કહેવાય, ઈદ કે હામેથી ના કહેવાય એવું.
આ ઝાપો ખુલે ને હવે.
તો અમે ચા હતા, અમે ચા હતા,
હા, મૂક્યા તો
તમે પેલા તો આ અડધી રાજે જંગલમાં કરો શું રાત?
અમે જેલમાંથી છૂટીને બે અમારા
ભૂલા રસ્તો ધરતો ધરતો નથી હોય ઈ માલ્યું છે હવે.
અને હવે રસ્તો અમને તડતો નથી, અમારે જંગલમાં જ આવું છે.
એક કામ કરો,
હા
જંગલ ખૂબ મોટું છે,
હા,
હા
રાતનો તો ઠીક દાડે રસ્તા ચડવા કાંઠા છે.
બરાબર.
બરાબર.
આજની રાત મારે અહીંયા આવતા રહો, આજની રાત અહીંયા કાઢો,
તમારું ચા છે
ક્યાં છે તમારું? કેટલું શેઠું થાય અહીંથી?
હેડ્યા આવો મારી ચીડી,
એમ?
એમ ઢુકડું છે?
ચમા જંગલની વસો વસાય તમે એકલા
એકલા
હું તો રોજ છું અહીં, હેડ્યા આવો.
એમ?
પોતાના ઘર ઢુકડું છે ક્યાં?
એટલે તમારા ઘર જંગલમાં ઘર
આ રહો છો એમ તમે?
અરે મારે રહેવાનું ઘર.
આર્યું ઘર તમારું એમ ને?
આવો એક હું વાપસ આવતા રહો ને એક અહીં વહી.
બરાબર જબર છે એમ. હે બેહી તો જાઓ, પણ આ ખાવાનું મળશે? ખાવાનું
તમારા બાપે હોટલ ખોલી છે જંગલ વચ્ચે, ખાવાનું ખાવાનું કરો છે આટણે અડધી રાતે ભૂસા ભૂસા બેસી રહો.
પણ હોય તો વળી પૂછ્યા તમે.
આ આવી ઢાઢનું બેહવાનું ના આવું રહેવાનું મળ્યું એ ઘણું છે.
અને
ઘણું છે.
હા,
ગોદડું ન હોય ઓઢવા
ચાલે ચાલે,
ચાલશે?
હા, ઢાઢ ના આવે
આ ટાઈટ નથી આવતી હો, ખૂબ ફરક પડી ગયો આવતો બીને તો.
મોરી વળી વાઈટ.
ફરક ને જંગલમાં ભર્યા હોતો બાવળિયા દુશી લ્યો.
હા
હે, તો આ જંગલની વસો વસ આટલો આ તમે ચમ બનાવ્યું આલ્યું એકલા?
હા હા હા,
કઈ નોકરી વોકરી કરો હોય જંગલમાં?
એ વાત એ લાંબી કહાની છે.
જંગલ
ઈ તો વાંધો ના વાપરશે. અને હું શું કહું છું, તમારું નામ?
મેં તમારું નામ પૂછ્યું તો મારું નામ પૂછવાની ક્યાં જરૂર છે?
ના
મારું નામ ભૂતન, પોતન નામ વેરશી.
વ્યાસી.
હા હવે કહો.
હવે કહો લ્યો.
હમ
મારું નામ આમ તો બધા પ્રેમથી મામો કહે છે, એટલે તમે મામો કહો તો સારું રે.
ઢાળો થતો હશે ગામનો કોક એવો.
મામો
મામો
ઢાળાથી ઢાળાથી મામો.
મામા રૂડું છું.
હા, આપણે મામો જ ગણતો
હે
બીડી બીડી ખરા કઈ આમ
પિતા તો નથી એમ એ કે
એ તમને કેવી રીતે ખબર પડી?
હોય તો હાલો, જબર મજા આવે
હું પીતો નથી પણ તોય મેં ચોરી કરી છે ફાધરની.
ઈ સારું કરી લ્યો, કામ આવી ગયા.
પીતો નથી તોય આ તમારા દેવા કામ
છે એમ.
હા, કંઢીએ કામ આવે.
આવ્યા. હાલો, પીતો નથી તોય.
હા,
પીવા અમિત કઈ પીતા નથી.
આહ
હા, બધાને લાગે હો
પોતે
ના. શું કહો?
રડું રડું
હે કે સમજણા?
હા
રાતો રાતો આ તો ભદણી નથી, આ તો વાલી થઈ.
હા, પણ તો અલગ લાગેલું ને એમ એથી અલગ લાગે એ વાત લાગે.
આ તો એને પીતા હોય ને એને આ ભાળે તો એને નશો ચડી જાય.
હા, હોય આમ નથી પીતા
અને એ ભૂતા આ આજે તો ચમ ઘણો ધોવાનું હોય એવું લાગે.
હમ આ તો ઘણું ઘણું છે, ઘણું ઘણું છે.
હે જાણે ચમ સો વરસ પહેલનું હોય એવું ચમ લાગે.
એ હો વર્ષ પહેલાનું પણ હું કેમ વેરશી પેલા બધું સારું હતું.
હા હે સાંભળ્યો, આ જંગલમાં આર્યો આમ મજા તો આવે હો રહેવાની.
હમ જબર મજા આવે. શું હા, હોય મજા જ આવે ને તારે એમ
હું તો રોજ છું આ વર્ષોથી. એ નાનો તો શિખર મને ખબર નથી કેટલા વર્ષ થઈ ગયા.
ક્યાંથી ખબર હોય તારે જંગલ હે, ક્યાંથી ખબર હોય હે?
જંગલ વધે કોઈ જડતું નથી આ દાડે તો
હા, ના
ના ખાધી હતા ચાય
જડતું નથી કોઈને. હવે ઘણી લપ કર્યા વગર હુઈ દો અને મને હુઈ રહેવા દો.
એમ
હારો લ્યો, બેઠા બેઠા હુઈ જાવ.
હવે મારે આમ ટ્રાય કરો,
આમ
હે
ટ્રાય તો કરો.
મન તો ને આમ
આ તો બારી બાવળી એમ પડ્યો તાર ખબર પડશે તને.
ના, એમ તો આવે એમ
આમ
આ તો હુઈ દો.
ટ્રાય
આવે ને.
અને આપણો
ટ્રાય કરો આવે
હા
અમે આપણો બારી કૂવો છે પાણીનો,
એટલે
હા
એ કુવા કન કોઈ જાતા જ નહીં.
જાઓ
કેમ
ના પાડી એટલે પતી ગયું, દાવાનું જ દે.
હા તો લે
આ તો ચાલ આવું
કોઈ ગમે એ તરફ લાગે રાતા જ દે કોઈ.
હારો.
એટલે પણ બાટલામાં તો પાણી નથી, તરહે મારી બેટી ખૂબ લાગી છે. બારી કીધું તો કૂવો છે પણ રાડ ના પાડી છે. શું હોય તરફ લાગી છે ને બારી શું હોય કૂવામાં પાણી ભરતા નથી. આ ભલે હું જા. અહીં તો કાંઈ નથી, આંચ ફરતી લાગે મને લાગે, આંચ ફરતી પાણી તો આય નથી.
ઉદા શું છે? ઉદા શું હતો? હા
પાણી પાણી પીવા જતો
શું તું ઊંઘવા જતો?
ભૂતી બારી આયા હતા
ભૂતા તું ઊંઘવા તો નહીં એમ ને. પૂજા થવાનો મને કોઈ બારી નથી આવ્યું.
ખાઈ નથી
એને ઊંચા છે પોતી ચાર નાય કોઈ બારી નથી એમ બી ઊંચા છે. તું ફરતો હેડે હાસી રાય પૂજા કરો.
હું તો હાવ અજીબ માણસ હતો.
ઓય
હે, આપણને છે કે ને દાડો ઉગે ઈ પેલા અહીંયા આપણને તગડ્યા છે, દાડો ઉગે ઈ પેલા કાઢ્યા.
તગડ્યા છે ઈ પેલા તગડ્યા ના આવ્યું.
હે, ખાવાનું ના આલ્યું કશું ને, હાવ આમ તો ના હોય ના. હે, એ લાલો ફોન
આવી આ આ યાર લ્યો ફોટા તો
લ્યો,
ભાગતા ને બે માંથી એક.
ના ગતું હવે શું કોમ ભાગો?
ગત્તું ભાગવું નથી.
હે ભાજી રહ્યા અમે તો હવે થાચા છો.
હા, થાચા હવે. અને હું એમ કહું છું કે તમારા બીજા કોઈ બીજા કોઈ કેદી નથી, અમે એક જ મજા છે.
એટલે
ઘડીએ ઘડીએ તમે પાછા જંગલમાં અમને જ પકડવા ધડ્યા આવો છો, કાયમ કાયમ અમને પકડવા ધડ્યા આવો છો.
એટલે પણ અમે એવડા મોટા કઈ આરોપી નથી કઈ પૂરા લૂંટારા કઈ. હે અમે
કાલી આયા ને આજે આયા
અલ્યા પણ હું પકડવાનું થી આવ્યો.
તો
હું તો આ જંગલમાં ભૂલો પડ્યો હતો કાલનો, આશી રાતનો ફરો ફરો આ જંગલમાં.
ના હોય.
તો તો
અથવા અમે જંગલમાં જ હતા તો ચાક વેલહાર ગોચીને ભેળા ના રહો તો એકલા અમે તો બીન મરી જાય રાતના.
આય એટલે આ એ ફોદાર
તમે ભૂલા પડ્યા એમ ને?
અમે ભૂલા પડ્યા છો.
ભૂલા જ પડ્યા છે ને તાર.
હે
અમને ચાય મારે નથી મળતો.
હું શું કહું છું, આપણે ભેળા મળીને રસ્તો ગોતા,
એમ કરશે.
ભેળા મળીને રસ્તો તો ગોતા,
પણ હું શું કહું છું, અત્યારે તો કદાચ આપણે ભેળા રસ્તો ગોતને બધું કરો, પણ આ કર્યા છે તમે પાછા મને જેલમાં ના પૂરવા પડે. આ રીત શરત રાખવી પડે.
તો ભેળા મળીને રસ્તો ગોતા.
હજી કઈ બીજું? હાડો
રસ્તો ગોતા.
હાલો,
હાડો લ્યો.
પેલું હું શું કહું છું,
ગોળી ગોળી ના મારતા.
હા હા હાડો.
પેલું શું કહું છું, પેલા મારી મોટરસાયકલ ગોતા અને પછી આપણે નીકળા.
આ જંગલમાં મોટરસાયકલ ક્યાંથી આવી?
ક્યાંથી આવી ભાઈ?
હું તમને પકડવા ચેડે તો આવ્યો, તારે હું એક જગ્યાએ મોટરસાયકલ મેલી અને તમારી ચેડે દોડે તો હવે મોટરસાયકલ જ દડતી નથી.
લ્યો
આ જંગલમાં રસ્તો નથી જડતો, મોટરસાયકલ જડશે અને ચાય મેલાય એમ રહેતી હું છે.
મોટરસાયકલ ચા ધરશે?
મોટરસાયકલ દડે ને તો આપણે જલ્દી નીકળવા મળે.
હાડો ઈ કરો તો હેડો.
હાડો તો કરે હાડો.
એ ફોદાર સાહેબ, આ તમે પોલીસ વાળા છો, પોલીસ થઈને તમને યાદ નથી રહ્યું કે ચણહેલ મોટરસાયકલ મેલી તમે એમ?
તમે ખુદની મોટરસાયકલ ગોતી નથી કહેતા તો અમદેવની મોટરસાયકલ તમે ક્યાંથી ગોતી આલો?
હે, કેવી રીતની તમે ગોતી ગયા છો?
હે કઈ રીતે ગોતી કહો તમે?
હું એમ કહું, હે, આ કોક ચોરી કરીને ચોર લીધા એ તમે જેવું ગોત છો?
હા
હમણાં હમણાં આ પડ્યું તો મળી
ના, એ આ પડ્યો ને અહીં મેલ્યું તો એમ ને.
આ મેલ્યું તો
મને આખો જો હમણાં ઘણા દાડા સાથે આચમ છે.
એટલે પણ જોયું
હું આખું બેસી દો બેસી દો.
કેટલા દાડે બેઠા બાઇકમાં આજ તો? હે ઘણી દાડે.
ઘણા દાડે ભાજ્યો.
આ બાજુ આવે આજ.
એટલે આ
શું શું
થઈ રહ્યું
શું શું લીને દેવું આયા છો?
થઈ રહ્યું વળી લ્યો.
થઈ ના રે, બગડ્યો છે કાંક.
હું બગડે?
લ્યો
આમ ઉતર.
આ લીને આયા તું લીના. હે એટલે આવું બાઈક લીને વાય હેરસી. હે
અમે તો બેઠા સાચા. અમે તો આ ખરો બપોરે શો પરો, ખરો બપોર શો પરો. હવે તો અને નથી પાણી પીધું, તરસી મરી દહરા.
હજી તમે આ જંગલની બારી નથી નીકળ્યા? હા,
આ વળી કોણ આવ્યો?
હે આ તો ઈ જ છે આપી અંદર આ છોકરા ઈ જ છે આ તો
આ રાજા રહ્યા હતા અમે હોદા સાહેબ, રાજા મેં આયા નહીં રહ્યા હતા, પોતો નહીં રહ્યા હતા.
કાંઈ નહીં રહ્યા તમે રાજ.
જાતા હારા માણસ રહ્યા તો.
શું હતું બોલો?
તમને જેટલી દનનું કેવું આ જંગલમાં રખડો હર્યા, ફોદારિયા ને હોદારિયા નીકળી દો જંગલની બારી હટ. ના નથી પાડી અહીં રહેવાની.
મને ચા કીધું છે? એ તો આને કીધું
આઈવન કીધું કે તારા ભેગા છે કે ચાલ આયા છો ફોદારિયા ને ફોદારિયા.
કે શું જંગલ તારા બાપનું છે?
આ તો તારા બાપનું છે. હા,
આહા જબરદસ્ત આમ્યો તા.
હા એટલે એ રામ રામ હે હું શું કહું છું, હું ના છું વિડીયો લઈ લઉં મારે ફેસબુકમાં અપલોડ કરવા માટે.
હા તે તો વઢૈયાનો દગડાનો મેલે છે કેમ તું એવું ઉતારી
એટલે મારે વળી આવું કન્ટેન્ટ રગડાનું કોણ આ રગડા થતો ઉતારીને મેલું ઉપરા
ના હોય? ઉતાર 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 તું ઉતાર તા ઉધી
તારું છે, તારું લખેલ છે.
મારા બાપનું તો નથી, પણ સરકારી છે.
જે હોય તમે વેલા હાર નીકળી દો ને હવે રાગે ને રે, તમારે રાગે ને રે એવું કે મારું મગજ તડકો શો છે અને રાવળીને કહું આ તમારું ફટફટિયું લઈને નીકળી દો. હો,
તારે કીધે અમે નહીં નીકળવાના, અમારી મરજીથી અમે જવાના.
એવું એવું રાખવું છે એમ ને?
હોવે એવું રાખતો
હા તો એવું રાખ. હું એ જોઉં હવે તું ચેવો અહીંથી નથી નીકળતો.
ચમ કઈ કોઈ દેખાતું તડકાનું તો એમ થાય એટલે વાંધો નહીં, તો આવી જાય છે પછી.
રસ્તાની ખબર છે કે નક ભેગો આવું?
તો તારે દાવ અહીંયા તારે પૈસા અમે હાસી આડ્યા તાશે.
જો મારે તો કામ થઈ ગયું, થોડુંક વધારે હેડ્યું તો સારું, પણ વાંધો હેડો વાંધો નહીં, આટલું તો રેડી છે.
એમ ના ટોકો પડ્યું
મારે વળી કન્ટેન્ટ આવું છે કોણ રગડાનું.
થઈ ગયું ના? હા રેડી.
તારે જેમ ચેમ શું તારે જેમ ચેમ શું છે
હે આપણા હાથ અડે ને ચીદાડા હમે ના થાય.
એમ? મારો બધો એક તો ઈ પાક હું પાછો કારીગર હારો વેરસી થઈ ગયો.
કરો ચાલુ તમ તાર હવે. હે મારા આ ચાલુ
એમ અરે ઉતર જો
રહેવા દે, ઉતર ઉતર. રસ્તો તડે તો ભેળો તો
આ તો હા હા થકવાડવાનું કર્યું આ તો.
ફોદાર સાહેબ, સાંયડ્યો આવ્યો છે અને મને લાગ્યો થાક. તમે દોરો નકે અમે વિહમો ખામ.
તમે બી હમ આખું મતાવો.
હું તો આયા આવતો રે.
મને તો મારે તો હકાઈ થાય એમ નથી.
અરે એ હવે તો ગતું હેડા એમ ના માર.
હજી નથી નીકળ્યા જંગલમાંથી.
આ વળી આવી જાય, લ્યો મગજનો દુખાવો કરો.
હા
પોતે વળી આયા ચમ?
ચમ હા
હે હું જેવા તો તમારે વળી મારે એક વિડીયો લઈ લેવો છે.
લે વીડિયો હારું ના વઢડાવાય.
પોતી રાજ પડે એ પેલા નીકળી દો,
આવતારો આવતારો. સાચી વાત, નીકળી જાવું છે અમારે તો.
અને રસ્તાની ખબર ના હોય તો હું ભેગો આવું.
હે તમે રહેવા જો, મારી એને ભેળા લેવા.
આને ભેળો ગતું લેવો નથી.
તમે ભાલ્યો ચારના રખણા ખરા આપી ભાલ્યો. હેડો તમ તાર
તમે બે હારા લાગો છો એટલે મારે બતાડો.
ના હેડો, ભલે આવતા ભેળા ભેળા આવે તો રસ્તો નીકળી જાય. ત્રણ હેર તમે તમારી પોલીસ થાણે પોકો, અમે અમારું કામ કરો.
અને આ ફોદારને થોડોક સબક શીખાડો સારું છે.
એ તો શીખી જાશે હવે.
તો તમે મોરી થો ને અમે આવો છે, હેડો.
ફોદારને જ્ઞાન ઘણું, ફોદાર ભણલ ઘણા છે.
ભણલ કઈ નથી, ખાલી ત્રણ સોપડી જ ભણલ છે. પણ આ તો શીખર ચમચમ ફોદાર બન્યા છે ઈ જ ખબર નથી.
ઝોના વખતમાં હેડતું રે.
આ એમને એમ બન્યા છે.
તમે ભેળા આવો એમ ને તો તો મારે વિડીયો સારું રહેશે હવે.
વાહ હેડો.
હેડો લ્યો.
દાડાને કીધું તું મેં કીધું વેલા હેડ નીકળી દો, હજુ બધા માનતા નથી.
હવે હવે આપણે ત્રણ હેર પહોંચી જવાના.
હે તમારે રસ્તા તમને કેમ કેમ નડા છે?
નકે પાસ ઘડીએ ઘડીએ બોલ્યા. રસ્તો ખૂબ લાંબો છે, આ તો જય પટે અમને.
ઓય
એટલે હવે હું શું કહું છું,
તારા હા
હદ પડવા આવી
ઓય
અને રસ્તો લાંબો છે એટલે પૂરો ન થાય.
એમ
મારે અહીંયા આવતા રહો,
એ રેડી છે. હા બરોબર છે.
રાજ કાઢી નાખ પતંગ દાડે ઉજે
હે મારે શું મારું કામ થાય એમ, મારે શું ઘણા વિડીયો બને.
કોઈ એને મારે અહીંયા આવે રાજ કાઢો ને પછી દાડે ઉજે તમ તાર નીકળી જાય.
ચમ પાછા આયા ભૂતા?
હે હું શું કહું છું, પોતે એમ કહેરા કે જંગલ મોટું છે, હાથ પડી ગઈ છે,
હા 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 હવે હાથ તો પડવા આવી
અડધો દાડો છે, ચા હાથ પડી.
હા પોતાને ખબર હોય એમ, એટલે કે મારી અહીંયા આવતા રહો પોતાને કરી
મારે એને ઘરે ગતું દાવું નથી.
ના રેડી છે. અમે અમે રહ્યા છે રાજ એટલે અસલ છે.
બધા તમે રહ્યા છો હસલ.
અહીંયા છે ને આપણે અસલ ઢાઢની સગવડ રહેશે, ખાવાનું મળી રહેશે.
હા અને ખાવાનું મળી રહેશે, એમ ચા મળી રહેશે.
અને અમે રહીને આયા હા, ચાય ઢાઢ આવે એવું નથી.
હા નથી
ખાવાનું તમને જ રાચીને તો અત્યારે શું હાલશે?
એ તો અત્યારે બનાવરા છે બરોબર છે.
અત્યારે કાંક કરશે બનાવશે તો.
હેડો ને અમે આ
હે
હેડો લ્યો.
હાથના ચા હેરાન થશે રાતના. અને રાતને રાતની મને બીક આવે.
મારે શું, મારે મારે બે વિડીયો બને તો
તારે વળે વીડિયાની જ પડી છે.
પણ બીજા હેડતા નથી,
હા ને
એટલે આ પછી હેડો.
દગડાના જ મેલો.
આ બીદન ના આવી ગયા. લ્યો
બીજી વખત આયા રામ તો લ્યો એની રહેશે પૂરા
હમણાં આવતા રહો. ફોદર ને હમાજી ફોદર આવતા રહો.
હોદા આ આવા હોદા
તો તમે આયરો છો એમ ને?
હા હવે હા રહેશે.
આ જ રહ્યા છે પોતી.
તમારે રહેવું તો આવતા રહો બધા.
અને જંગલમાં કઈ તારા હારું કર્યું હોય છે કે
તમારા કઈ નોકરી છે કે એમાં અમથા રહો છો?
આ મારું ઘર છે અને આ અંદર ઘરની અંદર જે પગ મેલે ને એ મારી મરજીથી મેલે, બાકી બીજો કોઈ જડતું નથી.
તમે તાર વાતો કરો, મોએ તાર હુઈ દઉં.
અને તારે ગોચું ના દડ્યા કર.
ચોરી કરો છો શું?
અને આ બીડી લઉં છું.
ચોરી કે કરો તારા કન થે શું? એક જ પીધો પાછી મેલ દો ભરી. જીઓ લ્યા ટવકા કરે છે. ઉતા ઉતા ફોદર
હમ હમ ક્યાં છે આ પોતી?
આ પોતી ચા જ્યાં ટવકા બારીથી આવે છે, ટવકા કરે છે પોતી બારી જ્યાં છે ને ટવકા પાડે છે, કાંઈક જરૂર લાગે.
ક્યાં છે?
ફોદર ફોદર કરે તો જરૂર છે ફસણા લાગે.
હા હેણો હેણો
પોતાના હવે આટણે ક્યાં હતા?
હા એ નથી,
મામા,
એ મામા,
એ મામા,
મામા
આ બાજુ ઘરી ઘરી અવાજ આવ્યો, ઘરી પહોંચ્યા પોતી.
અમને હેરાન કરે. હા, ક્યાં જાય?
હા એ નથી,
તો ટવકા તો અહીંથી આવતા હતા અંદર. આપણે પાછા બારી બોલાવે રાતો
એટલે ફોન
ઘડી ગાય ઘડી ગાય કરે. હાય મામા, હેરાન ના કરશો.
મામા
ક્યાં છે? ચમણા છે
હા એ નથી,
મામા? આમ ના વળી ઘરી વળી ઘરી અવાજ આવ્યો.
આ બાજુ આવ્યો.
એટલે આરે તો શું ઘડી ઘરી ઘડી કાંઈ આમ કરે છે આ?
હા તો ચલો થઈ હવે એ રહી. હે ક્યાં જાય?
હે આય નથી, ઈય નથી.
હા એ નથી.
આય દા તો અહીંથી ટવકા આવે છે, આય દા તો અહીંથી ટવકા આવે છે. આ વળી અહીંયાથી આવે રાતો.
અરે કરવા શું માગે?
હું શું કહું છું, જણ તો પાણી ભરવા જો તાર કુવા પોતી જ મને દેખાણા હતા એવું લાગ્યું તું મને.
હા હા,
તો એ તો પોતે પીવા જાય છે પાણી.
નતા ઉઠ્યા? પોતે ઉઠ્યા હતા
એ તું પીચરું ઘણી દોય છે ને ઈ તારે તો આકાશ
પણ એ વાત હતા.
તારે વીડિયા બનાવવાનો શોખ છે એટલે
ના ના, પિક્ચરની વાત નથી.
પીચરું ઓછી દોય, પીચરું ઓછી દે અને પોતે ભલે ટવકા પાડે રા ચાય નહીં જાવ.
આ દરવાજે બે અંદર આવવા જઈશ ને.
હા, પોતાના જ ઘરમાં આપણે આપી કીધું મામા
હે કાંક તો લોસા. એક મિનિટ, એક મિનિટ, બારો બારો બારો, એક જ મિનિટ તમે.
હુઈ જાઉં થાય છે સર ટવકા પાડે રમે.
એ ફોદા અહીંયા આવે, આ શું મામો?
હે, કેમેરાની અંદર મો આવરો છું અને એ ચમ નહીં આવતો?
શું છે ફોદરા? હે
શું છે તો મામો ચમ દેખાતા નથી આમાં?
હા, તો એ કોણ મામો દેખાતો નહીં અને એનો અવાજ આવે.
આ કોણ હું તારે એ કોણ હું? હે
આ કેમેરામાં આયા ચમ ને પોતી?
કેમ એમથી આયા પોતી?
હે, નક્કી કઈ ભૂત ભૂત તો નથી ને?
ના,
આ મામો દે મામો થાય ઈ ને, આ જંગલના મામો ભૂતના મામો છે ભાઈ.
આ મામો તો
મામો
ભાગો ને ભર્યા ફોદારે મરાયા. ભાગી ગયા, ભાગી ભાગી ગયા.